ઓહો નિશાંતભાઈ, આ હું આ જમવાના સેટે લઈ આવ્યા કે થાળીને આ શું છે?
લઈ આવવું જ પડે ને, મારા બેનું લગ્ન ના ખરીદી કરવા આવતા હોય ને બેન ક્યાંય હેરાન ન થવું જોઈએ. એને જી જોઈએ જી માગે ને બધું હાજર મળશે Gopi Beauty mall. પહેલા તો આ બતાવી જો, આ શું છે બતાવી.
સો ટકા પ્યોર કાંસી.
હોએ સો ટકા, હોએ સો ટકા ને હોએ સો ટકા પ્યોર કાંસાના હાસણનો સેટ, બરોબર. જો તમારે કોઈને ગિફ્ટમાં દેવો હોય, નાનું બાળક આવ્યું હોય એને ગિફ્ટમાં દેવામાં હાલે, પછી લગ્નમાં લઈ જવામાં હાલે. અને હવે હે ને ઓલા સ્ટીલના ઝાઝા બધા વાસણ કોઈ લેતું નથી, જો આવું લઈ જાય, આમ લઈ ગયા હોય ને કાંસાનો સેટ એટલે એમ થાય કે નહીં વહુ લઈ આવ્યા હો. અને આપણે દીકરીને દીધું હોય ને તો આપણને સંતોષ થાય કે આપણે દીકરીને દીધું. જો ખાલી તમે અહીંયા આવો ને પીસનો વજન ઉપાડો ને, ઓ my God, ઉભા રહ્યો, ચાલુ રાખો, હું તમને હે ને આનો ખાલી વજન બતાવું કે કેટલો વજન છે ને ખાલી થાળીનો. એ જોવો, એક નંબરમાં એક નંબર પ્રોડક્ટ છે. અને સૌથી પહેલા તો તમે છે ને આનું વર્ક બતાવો, સાઈડનું જો નકશી બતાવો, એની રિયલ નકશી છે. અને હવે આ પીસનો ખાલી થાળીનો વજન જોઈ લ્યો કેટલો છે, જોઈ લ્યો, બતાવો. ખાલી એક કિલોની તો નવસો ને બાવીસ ગ્રામ, નવસો ને બાવીસ ગ્રામની તો ખાલી થાળી છે. પછી જુઓ આ એની નાની ડીશ જોઈ લ્યો, નાની વાટકી, વર્ક જોવો ખાલી, જોરદારમાં જોરદાર. પછી આ એનો ગ્લાસ જોવો, પ્યોર એટલે પ્યોર કાંસાની વસ્તુ આવશે, નકોડા બ્રાન્ડનો માલ હો, સો એ સો ટકા કાંસાનો, બરોબર. ત્યારબાદ એની ચમચી જુઓ, બધું એક નંબરમાં એક નંબર આવવાનું છે અને ક્યાંય મળવાનું નથી, જોઈ લ્યો. બતાવો એની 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 નકશી કામ બતાવો તમે ખાલી, કેટલી સરસ મજાની નકશી છે, જોઈ લ્યો. આખું આમ રાખો એટલે બધું ખબર પડે કસ્ટમરને કે કેવી નકશી આવે, બરોબર છે. અને બે આવા સરસ મજાના શાકના વાટકા હો, પછી શાક ભરવું હોય તો શાક ને આઈસ્ક્રીમ ભરવું હોય તો આઈસ્ક્રીમ, શ્રીખંડ ભરવું હોય તો શ્રીખંડ, જોઈ લ્યો. કેરીનો રસ ભરવો હોય તો કેરીનો રસ જોઈ લ્યો. જોરદારમાં જોરદાર આમ જોઈ લ્યો. આખે આખા પીસનો વજન છે ને અરાઉન્ડ દોઢ કિલો જેવો થાય છે, બરોબર. એકદમ હેવીમાં હેવી કાંસાની થાળી છે, બરોબર. જેના જેના લગ્ન થતા હોય ને એને તો આ રીલ ખાસ શેર કરી દેજો. અને કોઈની ઘરે નાના ટીણિયા મુણિયા આવ્યો હોય ને એને ગિફ્ટમાં દેવી હોય ને તો બહુ મસ્ત લાગે. તમે હું સોના ચાંદીનું તેના મમ્મી પપ્પા લઈ દેવાના જ હોય. જો આવું લઈ દો ને તો આમાં ખાય ને તો તમારું સ્વાસ્થ્ય પણ સારામાં સારું રહેવાનું છે, બરોબર. પ્રાઇસની વાત કરું તો આખો સેટ ખાલી ત્રણ હજાર નવસો ને નવ્વાણુંમાં મળી જવાનો છે. નીચે નંબર આપેલા છે, એમાં ઉપર ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો. બહુ લિમિટેડ સ્ટોક આવ્યો છે, એટલે જો શોપ ઉપરથી રૂબરૂ ખરીદી કરવી હોય તો અમારું એડ્રેસ છે મેંદરડા, નવદુર્ગા ચોક, Gopi Beauty mall, જિલ્લો જુનાગઢ. તો અત્યારે જ ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે.